હવે આવી ઘણીવાર આવી ડિઝાઇનવાળો ચેન હોય ને તો અંદર મેલ બહુ ભરાઈ જાય.
હેલો એવરીવન,
આજે હું તમારી સાથે સોનાના દાગીનાને કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું. આ મારો ચેન છે, તમે જોઈ શકો છો કે કેટલો કાળો થઈ ગયો છે, સાથે વીંટી પણ એકદમ ખરાબ થઈ ગઈ છે. તો આજે હું આ 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવા અને એકદમ નવા જેવા કેવી રીતે લાગવા એ વિડીયો શેર કરવાની છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. હવે સોનાના દાગીના સાફ કરવા માટે તમારે શું કરવાનું છે, તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણીને ગરમ કરવા રાખવાનું છે. પાણી થોડું ગરમ થઈ જાય પછી આપણે અંદર એડ કરીશું 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. મીઠું એડ કરવાથી જે આપણા દાગીનામાં મેલ ભરાયો હશે ને એ બધો જ નીકળી જશે અને હળદર એડ કરવાથી તમારો દાગીનો એકદમ શાઇનિંગ વાળો બનશે. હવે અંદર એડ કરીશ 1 ચમચી જેટલું સર્ફ લિક્વિડ. જો તમારી પાસે સર્ફ લિક્વિડ ન હોય ને તો તમે કોઈ પણ કપડાં ધોવાનો પાવડર એ અડધી ચમચી લઈ શકો છો. હવે અંદર એડ કરીને એ હલાવી લઈશ અને પાણીને ઉકળવા દઈશ, એટલે કે એક બોઇલ આવી જવો જોઈએ, જેથી કરી અંદર જે આપણે મીઠું, હળદર અને સર્ફ નાખ્યો છે ને એ બરાબર સારી રીતે મિક્સ થઈ જાય. કે પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે અંદર દાગીનાને એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે ચેન એડ કરી દઈશું, સાથે આ બે વીંટી છે એને પણ એડ કરી દઈશું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને 2 મિનિટ માટે અંદર રહેવા દઈશું. આવું કરવાથી તમારા દાગીના એકદમ નવા થઈ જશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હો my dear friend, ઘણા લોકો શું કરતા હોય છે કે જ્યારે પણ દાગીના ધોવા હોય તો એની અંદર બેકિંગ સોડા એડ કરતા હોય છે. તો તમારે બેકિંગ સોડા એડ નથી કરવાના. બેકિંગ સોડા એડ કરશો તો તમારા દાગીના એકદમ ઝાંખા પડી જશે. જે તમને મેં આ ટ્રીક બતાવી છે એ જ તમારે ફોલો કરવાની છે અને જરૂરથી તમે એકવાર આ ફોલો કરજો અને પછી મને કોમેન્ટ સેક્શનમાં બતાવજો કે તમારા દાગીના કેવા સાફ થયા છે. તમારે દાગીનાને હાથમાં લઈ લેવાના છે, કારણ કે અંદર આપણે સરફ ને મીઠું ને બધું નાખેલું જ છે. પછી તમારે શું કરવાનું છે, આવું એક ટૂથબ્રશ લેવાનું છે અને એને આવી રીતે તમારે ઘસી લેવાનું છે. આવી રીતે ઘસવાથી શું અંદર મેલ ભરાઈ ગયો હશે ને એ પણ નીકળી જશે અને તમારો ચેઇન એકદમ નવા જેવો થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી શાઇનિંગ આવી ગઈ છે. આવી રીતે તમારે એને ઘસી લેવાનું છે. જુઓ કેટલો સરસ એકદમ, હજી તો આપણે ઘસ્યો જ છે અને કેવો એકદમ નવા જેવો થઈ ગયો ને. બસ કશું જ નથી કરવાનું. આપણે ઘણીવાર તો શું સોની આગળ જઈને દાગીનાને ધોવડાવી લેતા હોય છે કે ચેન કે વીંટી કે મંગળસૂત્ર, પણ my dear friend એવું નહીં કરવાનું. આપણે સોની આગળ જઈને આપણા દાગીના ધોવડાવીને તો એમાંથી આપણું સોનું ઘણું ઘસાઈ જાય છે. બીજું પ્લસ તમે સોડા પણ એડ કરો ને જે ખાવાનો સોડા આવે છે એ એડ કરો ને તો પણ તમારો દાગીનો એકદમ ઘસાઈ જાય છે અને જે સોનાનું ઉપરનું હોય ને એ બધું નીકળી જાય છે. માટે આ વાતનું ધ્યાન રાખવાનું, નહીંતર તમારા દાગીના એકદમ ઘસાઈ જાય. જો ચેન મેં ઘસી લીધો છે, હવે હું તમને વીંટી પણ બતાવું કેવી રીતે ઘસવી. જો બસ આવી રીતે તમારે ઘસી લેવાની છે. જો અંદર કેવી ગંદી હતી મારી વીંટી, એકદમ નવા જેવી થઈ ગઈ ને, તમે જોઈ શકો છો ને. બસ હવે આવી રીતે ઘસી અને પછી તમારે નોર્મલ પાણીથી એને ધોઈ નાખવાની છે. હવે મેં સાદું પાણી લીધું છે, એમાં આપણે ચેન અને વીંટીને ધોઈ નાખી, તમારે ધોઈ લેવાનું છે. જુઓ કેટલો સરસ એકદમ નવો થઈ ગયો ને મારો ચેન અને વીંટી બંને ત્રણેય વસ્તુ નવી થઈ ગઈ. આવી રીતે તમે કોઈ પણ સોનાની વસ્તુ આવી રીતે તમે ધોઈ શકો છો. જો તમારા વધારે ગંદા થઈ ગયા હોય ચેન ને વીંટી તો તમે થોડો ટાઈમ વધારે વાર રાખવાનું અને થોડું સર્ફનું પ્રમાણ વધારે રાખી દેવાનું, જેથી કરી તમારો સોનાના દાગીના એકદમ નવા જેવા થઈ ગયા. તમે જોઈ શકો છો કે ધોયા પછી એકદમ નવો બની ગયો. કેવો મારો ચેન એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય ને એવો નવો થઈ ગયો ને. જો વીંટી પણ એવી નવી થઈ ગઈ ને. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.